દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આજે કોરોના વાયરસ કેસ દેશમાં ફરી એકવાર કોરોના વાયરસે લોકોના ભોગ લઈ રહ્યું છે. કોવિડથી સંક્રમિત થયા પછી દરરોજ કોઈ ચોક્કસપણે મૃત્યુ પામે છે. દેશમાં ફરી એકવાર કોરોના વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. કોવિડના કેસોમાં વધારો થઈ રહ્યો છે. નવા વર્ષમાં પણ આ વાયરસ ઘાતક બની રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાથી સંક્રમિત પાંચ દર્દીઓના મોત થયા છે. આ અંગે કેન્દ્ર અને રાજ્ય સરકારે હોસ્પિટલો તૈયાર કરવા આદેશ આપ્યા છે. આ દરમિયાન કોરોના વાયરસ જે એન વનના નવા પ્રકારે સૌથી મોટી સમસ્યા છે. ચીનથી શરૂ થયેલો કોરોના વાયરસ સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગયો છે. હવે આ વાયરસના વિવિધ પ્રકારો સામે આવી રહ્યા છે. જો કે કોરોના રસીકરણથી આ વાયરસ સામે લડવાની લોકોની ક્ષમતામાં વધારો થયો છે. કોવિડ હજુ પણ સમયાંતરે હુમલો કરતું રહે છે. શ્વસન અથવા ફેફસા સંબંધિત રોગોથી પીડિત લોકો આ વાયરસથી સૌથી વધુ સંવેદનશીલ હોય છે. દરમિયાન કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બુધવારે કોરોનાના કેસોને લઈને ડેટા જાહેર કર્યો છે. કોરોના વાયરસના નવા પ્રકાર જે એન વનના કેસ વધી રહ્યા છે. દેશમાં નવા પ્રકારનો પ્રથમ કેસ કેરળમાં આવ્યો હતો, જ્યાં આ વાયરસને કારણે બે લોકોના મોત થયા છે. દક્ષિણના રાજ્યોમાં સૌથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં અઠ્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બર સુધી નવા પ્રકારના કેસ એકસો પિસ્તાલીસ નોંધાયા છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.